નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર નવા બસ સ્ટેન્ડ સામે પાઇપલાઇન લીકેજ થતાં નર્મદાના નીરથી સુરનગર અમદાવાદ હાઈવે પાણીથી લથબથ થયો. સ્વામિનારાયણ જીન પાસે આવેલ દેવીપૂજક વાસમાં ભર શિયાળે પાણીના પોકાર ઉઠી રહ્યા છે ત્યારે નર્મદાના પાણી ગટરમાં વહ્યા. લખતર ગામની જાણે માણે માઠી બેઠી છે. છેલ્લા ત્રણ કરતાં વધારે વર્ષથી કરવામાં આવતા તમામ કામ હલકી ગુણવત્તાવાળા કરવામાં આવી રહ્યા છે. રોડ, રસ્તા, નાળા સહિત પેવર બ્લોકના કામમાં ભ્રષ્ટાચાર વટલી ફળીમાં એક પણ રૂપિયાનું કામ કર્યા વગર આશરે બે લાખ રૂપિયા ઉપડી લેવામાં આવે છે. સરકાર દ્વારા લોકોના ટેક્સમાંથી ગ્રાન્ટ ફાળવવામાં તો આવે છે, પરંતુ ભ્રષ્ટાચારને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે. સનિષ્ઠ અધિકારીઓને લેખિત રજૂઆત કરવામાં આવી રહી છે, પરંતુ રાજકારણીઓ માટે લખતર ગામની બાર હજારની વસ્તી કરતાં બે પાંચ ભ્રષ્ટાચારી મહત્વના હોય તેમ અધિકારીઓને ભ્રષ્ટાચારીઓ ઉપર પગલાં ભરતા રોકી રોકવામાં આવી રહ્યા છે. ત્યારે નવા બસ સ્ટેન્ડ સામે પાણીની પાઇપલાઇન લીકેજ થતાં સુરનગર અમદાવાદ હાઈવે ઉપર નર્મદા નીર ફરી વળતા જળબંબાકાર જેવી પરિસ્થિતિ થવા પામી હતી. ત્યારે ભૈરવપરા જુગતરામ દવે સોસાયટી મફતિયાપરામાં પૂરતા ફોર્સથી અને પૂરતા પ્રમાણમાં પાણી પહોંચતા નહીં પહોંચતા લોકોમાં રેસ ફેલાઈ જવા પામ્યો છે અને લોકોમાં ચાલતી ચર્ચા મુજબ આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને અન્ય ચૂંટણીઓની અંદર મફતિયાપરા, ભૈરવપરા, જુગતરામ દવે સોસાયટી અને દેવીપૂજક વાસના લોકો જડબાતોડ જવાબ આપશે. અને તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે હાલ અમારી પરિસ્થિતિ અમે ભલે કોઈ ન ન જોતું હોય, પણ આગામી ચૂંટણીની અંદર તેઓ અમારા મત વિસ્તારની અંદર આવશે ત્યારે એમે અમે તેમને જડબાતોડ જવાબ આપીશું.